શીકરા મધ્યે અમારા કુળદેવી શ્રી મોમાઈ માતાજી, તેમના પ્રાંગણમાં અમારે આઠ ગામ ભાયાત, કબરાઉ, શીકરા, કુંભાયડી, કન્યાબે, પાંકડસર, લોરવાડા, ભાડરા અને કંઠોરા, આ આઠે ગામની ભાયાતે આ એક ખૂબ જ મોટું કાર્ય આદર્યું છે અને માતાજીની દયાથી આજે ચોથા દિવસની વિરામના અંતે ખૂબ સરસ અમારું આયોજન સફળ રહ્યું છે અને આગલા પાંચ દિવસ પણ આમ જ ધૂમધામથી જશે એવી માતાજી પાસે પ્રાર્થના કરીએ છીએ. પૂજ્ય શાસ્ત્રીજી અનિલ શાસ્ત્રીજીના અ, જે કહેવાય કે એમના મધુર વાણીમાં આજે અમે બધા શ્રોતાગણો એમને સાંભળી રહ્યા છીએ. આજુબાજુની ખૂબ જ પબ્લિક એનો લાભ લઈ રહી છે. દરરોજ બે હજારથી પચીસો માણસો અહીંયા જમે છે. નવ દિવસનું અમે ફૂલ જાહેર આમંત્રણ છે, જે પણ આવે એ બધા જમ્યા વગર અહીંયાથી અમે કોઈને જવા નથી દેતા. અને અમારા મુખ્ય જજમાન એવા વનરાજસિંહ બળવંતસિંહ જાડેજા, એમના સુપુત્ર ગિરિરાજસિંહ અને બધાના સાથ સહકાર, અમારા વડીલ શ્રી રણભા દાદા, એમના નેજા હેઠળ અમે આ કામ ખૂબ જ સફળતાપૂર્વક અત્યાર સુધી કર્યું છે અને માતાજીને પ્રાર્થના કરીએ કે આગળ પણ આવી રીતના અમારા કાર્યો અમને કરવા દે અને અમારી ભાયાત આવી રીતના કાયમ ભેગી રહે એવી માતાજી પાસે પ્રાર્થના.
ખાસ કરીને ચોથા દિવસે
ખૂબ જ સરસ, ખૂબ જ ભવ્ય અને દિવ્ય કૃષ્ણ જન્મોત્સવ આપે નિહાળ્યો રાણાભાઈ. ખૂબ જ આયોજન સફળપૂર્વક રહ્યું. બધા યુવાનોની ખૂબ મહેનત છે આમાં. બધી ભાયાત કાયમ પીરસવા માટે અમે અલગ અલગ ગામના યુવાનો કાયમ તત્પર હોય છે અને ખૂબ જ સરસ રીતે આપણે જોયું એમ કૃષ્ણ જન્મ અમે ઉજવ્યો. હવે આવતીકાલે અમારે દેવી પ્રાગટ્ય છે, એનો પણ ઉત્સવ આનાથી પણ ભવ્ય અમે ઉજવ્યો છે. શિવ પાર્વતી વિવાહ છે બે દી પછી, એટલે આવી રીતના બધા કાર્યક્રમો ચાલુ જ રહી રહ્યા છે. એટલે આ પ્રમાણે અમારા નવ દિવસ ધામધૂમથી અને ખૂબ જ સુખ શાંતિથી પસાર થશે એવી માતાજીને પ્રાર્થના. મોમાઈ માતાજીના સાનિધ્યમાં હમણાં જ અમને સરકારે જિલ્લા પંચાયતમાં વિરેન્દ્રસિંહ જાડેજાના નેજા હેઠળ પાંચ લાખ જિલ્લા પંચાયત અને પાંચ લાખ બાપુએ પોતાની ગ્રાન્ટમાંથી આપે છે, તેમજ તાલુકા પંચાયતમાં બે લાખ રૂપિયાની અમને ગ્રાન્ટ આપી છે. તો અમે સમગ્ર ભાજપ ટીમ તથા સમગ્ર સરકારનો પણ આભાર માનીએ છીએ, કેમ કે આવનાર સમયમાં અમે અહીંયા ખૂબ જ ડેવલપ કરવા માંગીએ છીએ. અહીંયા સમાજવાડી બનવાની અમારી ભાયતની ઈચ્છા છે. અહીંયા રૂમ બનાવી કોઈ આવતા જતા નીકળે એને પણ એનો લાભ મળે. નવરતામાં પણ અહીંયા અમે એક ભવ્ય કેમ્પ કરીએ છીએ, તો જે પણ નીકળે એને કામ આવી શકે એ રીતનું અમારું આયોજન છે. તો અમે વિરેન્દ્રસિંહ બાપુ તેમજ જનકસિંહ જાડેજા, તાલુકા પંચાયતના ભરતસિંહ, એ બધાનો પણ ખૂબ ખૂબ આભાર અત્યારે ભાઈઓ વતી માનીએ છીએ.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and Check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.